અરવલ્લી કમલમ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. અરવલ્લી જિલ્લામાં મોડાસામાં આવેલ કમલમ ખાતે બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણી સંદર્ભે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીના દસ વર્ષના વિકાસલક્ષી કામોનો ચિતાર સમજાવવામાં આવ્યો હતો. જેમાં મોદી એપમાં પણ વોઇસ મેસેજ દ્વારા સૂચન કરવાની વ્યવસ્થા કરાઈ છે, તેમજ એક મોબાઈલ નંબર પણ જાહેર કરાયો છે. લોકસભા સીટ દીઠ બે એલઈડી વાન ફાળવવામાં આવી છે, તેમાં પણ સૂચન પેટી મૂકવામાં આવશે. દરેક જાહેર સ્થળોએ પણ સૂચન પેટી મૂકવામાં આવશે. પત્રકારો સમક્ષ મૂકવામાં આવતાની સાથે એક કાર્યકર્તાને સૂચન પેટીમાં સૂચન લખીને પેટીમાં નાખવાનું કહેવામાં આવતા જિલ્લા ભાજપ પ્રમુખ હર્ષોલ્લાસમાં જાહેર પ્રેસ કોન્ફરન્સમાં બોલ્યા કે જે પણ સૂચન નાખો તે મને પૂછીને નાખજો. તેમની આ રમૂજી વાતથી મીડિયા અને કાર્યકર્તાઓ સ્તબ્ધ થઈ ગયા હતા અને કાર્યકર્તાઓમાં મનમાં પ્રશ્ન ઉઠ્યો કે શું પ્રમુખ સાહેબને પૂછીને સૂચન પેટીમાં સૂચન કરવાનું કે કેમ? ભાજપના જિલ્લા પ્રમુખને પૂછી નાગરિકો સૂચન લખવાનું કે શું? આવા સવાલ ઉઠવા પામ્યા છે. આ પ્રેસ કોન્ફરન્સમાં મહામંત્રી ભીખુસિંહ પરમાર, ભાજપ સંગઠનના ભીખુસિંહ સોલંકી સહિતના કાર્યકર્તા હાજર રહ્યા હતા. બાબુસિંહ ચૌહાણ.
એલઈડી વાન છે એને લીલી ઝંડી આપવામાં આવી. આ જ અભિયાન અંતર્ગત આજે તમામ જિલ્લા મહાનગરની અંદર આ એક જ સમયે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી છે અને લોકોના અભિપ્રાય લેવા માટે આ અભિયાન આજથી અરવલ્લી જિલ્લાની અંદર આ ખુલ્લું મૂકવાની અંદર આવે છે કે અહીંયાથી લોકોના અભિપ્રાય લેવામાં આવશે. આ જે અભિયાન છે વિકસિત ભારત સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ, એનો મૂળ હેતુ દેશમાંથી એક કરોડ કરતા વધારે લોકોના સુઝાવ અને સૂચન એ સંકલ્પ પત્રમાં સમાવેશ.